આકાંક્ષાની આકાંક્ષા ભરી ઉડાન. આકાંક્ષા નામ પ્રમાણે જ ગુણ. એક આકાંક્ષા ભરી યુવતી કપરા સમયકાળમાં કદાચ આજે પોતાના કચડાયેલા સપનાઓ જાણે પાછા જીવંત થયા. વર્ષો પહેલા દબાવી રાખેલ કિંમતી ચીજ આજે બહાર આવી. કબાટ સાફ કરતા કરતા સપનાઓનું બીડું હાથ લાગ્યું. નાનપણથી જ લખવાનો શોખ તેમજ નવીન ડાયરીઓ બનાવવાનો રંગ લાગ્યો હતો, પરંતુ લગ્ન પછી આકાંક્ષાને પોતાને સાબિત કરવાનો કોઈ જ મોકો ના મળ્યો. ગૃહિણીની ફરજ બજાવતા બજાવતા ઘરમાં સંયુક્ત કુટુંબમાં ગોથાઈને રહી ગઈ. પરંતુ ક્યાં ખબર હતી કે કોરોના કાળ તેના માટે નવા સપનાની ઉડાન ભરવાની સીડી સાબિત થશે. ચાલ, આજે તો જલ્દી સફાઈ કામ પૂરું કરી રસોઈ તરફ વળું. જો જરાય મોડું થશે તો પાછા સુબોધ ચીડાશે. ઉતાવળ કરતા કરતા આકાંક્ષાના હાથ અચાનક એક જગ્યાએ આવી થંભી ગયા. નજર પણ સ્થાયી થઈ ગઈ. આકાંક્ષાના હોઠો પર મંદ મંદ લાલી ચમકી. હળવા સ્મિત સાથે ધીમેથી બોક્સ હાથમાં લીધું. એ બોક્સની અંદર રહેલી વસ્તુ આકાંક્ષા માટે ખૂબ જ કિંમતી હતી. એના મતે તો જાણે પોતાની ખોવાયેલી સખી પાછી મળી ગઈ. એ તો ખુશખુશાલ થઈ ગઈ. લગભગ 7 વર્ષ પછી આજે એને પોતાની ડાયરી મળી. હા, એ જ ડાયરી જે આકાંક્ષાની પાક્કી સખી હતી. તેની અંગત ડાયરી, જૂની યાદો, સપનાનું વાવેતર, કચડાયેલી લાગણીઓ, તૂટેલા વિખેરાયેલા સપનાઓ, જુસ્સો, પ્રેરણાત્મક વાતો, બીજું બીજું ઘણું બધું હતું આ ડાયરીમાં. વાંચવા બેસી તો કલાકો નીકળી ગયા. આકાંક્ષા એવી તો તલ્લીન થઈ ગઈ, પોતાની જૂની યાદો વાગોળવા લાગી. તેને વાંચતા વાંચતા જ ફરી લખવાનું મન જાગ્યું. પોતાની આવડતથી આગળ ઉડાન ભરવાનું નક્કી કર્યું. કેટલાય વિચારો, સપના, વેદનાઓ દબાવી બેઠી હતી. પોતાને પણ ખ્યાલ ન હતો કે આ સમયમાં પેન અને જૂની ડાયરીના સહારે તેની વાચા ફૂટશે. હવે તો રાત પડવાની રાહ હતી. જેવી કામમાંથી નવરી થઈ કે એની પુરાની સખીને ગમતી પેન લઈને બેસી ગઈ. એક પછી એક પાના ભરતી ગઈ. લખે એટલું ઓછું પડે. કેટલાય વર્ષોની બાબતો, ભડાસો, દર્દ, પ્રેમ, લાગણીઓને લખતા લખતા સ્યાહીની સાથે સાથે આંસુ પણ ભરતા ગયા. અમુકમાં બાળપણના હસવાના કિસ્સાઓ અને અમુકમાં માની મમતાનો સમન્વય. કેટલાય દિવસો સુધી લખતી ગઈ. જાણે એકાએક સારું લાગવા લાગ્યું. મન પ્રફુલ્લિત અને હળવું ફૂલ થવા માંડ્યું. પણ એક દિવસ ઠપકો પડ્યો. આકાંક્ષા આ બધું પોતાના મોબાઈલમાં નોટપેડ નામક એપ્લિકેશનમાં લખવા લાગી. ઘરના સભ્યો તેના હાથમાં મોબાઈલ જોઈ ખીજાવા લાગ્યા. પોતાનો પતિ સુબોધ પણ તાણા મારવા લાગ્યો. નવાઈની લખતી થઈ ગઈ, જાણે મોટી લેખિકા બની ગઈ હોય એમ.
બસ એકાએક અભિમાન આવી ગયું કે શું ચાર પત્તા શું લખી કાઢ્યા, હોશિયારી આવી ગઈ. હા, સુબોધને સાહિત્ય વિશે એક આનાની પણ સમજને ખબર ન હતી, પરંતુ આ શબ્દો આકાંક્ષાને બરાબર ખૂંચ્યા, અંદર સુધી ઘર કરી ગયા. આ જ શબ્દોને ઢાલ બનાવી આ લડાઈમાં આગળ વધીને જ રહીશ એવો જુસ્સો કાયમ કર્યો. અને નારી શક્તિને ક્યાં સુધી દબાવી શકાય? જ્યારે વરસે ત્યારે ઠંડક ને અચાનક અંગાર બનતા પણ વાર ના લાગે. બસ આ શબ્દો આગ બનીને તેના રોમે રોમમાં ફરકવા લાગ્યા. હવે તો લેખિકા થઈને જ જંપીશ. બસ બહુ સહન કર્યું. જે સપના સાકાર કરવા હતા એ થયા નહીં. આ સપનું જ માત્ર નહીં, શોખ હતો અને એના સિવાય બીજો કોઈ રસ્તો બહારની દુનિયામાં પોતાનું વ્યક્તિત્વ સાબિત કરવા માટે દેખાતો ન હતો. શું એક ગૃહિણી કંઈ જ ના કરી શકે? મેણા ટોણામાં બોલાયેલ સુબોધનું વાક્ય જાણે આવી મોટી લેખિકા. આ જ નકારાત્મક વાક્ય મગજમાં ઘંટડી વગાડી ગયું, ટીક ટીક ટીક. હા, આ સાચું, લેખિકા જ બનવું જ છે. પણ કેવી રીતે, કેવી રીતે મુમકિન બનશે? કોઈ જાણકારી સુદ્ધા નથી. હે ભગવાન, જરૂર આ વખત કોઈ રસ્તો બતાવજે. આકાંક્ષા એક અનોખા જ વિશ્વાસ સાથે રાહ જોતી રહી. અચાનક એક દિવસ ફેસબુક જોતા જોતા સાહિત્યને લગતું ગ્રુપ જોયું ને એમાં જોઈન્ટ થઈ ગઈ. એ ગ્રુપમાં અલગ અલગ સ્પર્ધાઓ થકી અવારનવાર વિજેતા થવા લાગી. ગ્રુપમાં 300 જેટલા મેમ્બરોમાં એક સ્થાન પોતાને પણ મળ્યું. એકાએક ગ્રુપમાં એક બેને તેને કહ્યું, તમારા નામની એક પુસ્તક છપાવો આકાંક્ષા. આપનું લખાણ હૃદયસ્પર્શી છે, એમાં પણ યંગ જનરેશનને લગતી વાતોને સરળ અને સ્પષ્ટ વાક્યોમાં આપ લખો છો. થોડા દિવસ તો આ વાત મગજમાં ફર્યા કરી. પોતાની જ સાથે સવાલો થવા લાગ્યા. હું પુસ્તક લખું, પરંતુ કોણ સલાહ સૂચન કરશે? ગ્રુપના જ કોઈ સદસ્યને પૂછી જોઈશ. બધા ખૂબ જ મદદનીશ હતા. એકમેકને મોટિવેટ કરી નવી ઉમ્મીદ આપતા. લગભગ એક મહિનો થવા આવ્યો. વિચારોના વાદળો છવાતા ગયા. હું પુસ્તક તો લખું, પણ મારા કરતા સારા લેખકો ઘણા છે. મારા લખાણ પર મને ભરોસો છે, પરંતુ શું બધા એક નવા પરિચયને સપોર્ટ કરશે? જે હોય, હું જાણું છું મારું પુસ્તક સફળ નીવડશે અને મારી અપેક્ષા ફક્ત એટલી છે કે મારા શબ્દો વાંચી વાંચનારને શાંતિનો અનુભવ થાય. આ કોરોનાની પરિસ્થિતિમાં ગ્રુપના જ એક સભ્ય કૃષ્ણાબેન થકી એક પબ્લિશરનો સંપર્ક થયો. આકાંક્ષાની હિંમત પબ્લિશરના બુક છાપવાના ખર્ચા જોઈ તૂટી. કૃષ્ણાબેને કોલ કરી કહ્યું, આકાંક્ષા, તું જરાય ફિકર નહીં કર. મને ખબર છે તું કોઈના સાથ સહકાર વગર તારા દમ પર આગળ ઉઠવા માંગે છે. ખર્ચ પણ જાતે ઉઠાવી આગળ વધવા માંગે છે. કોરોનાની પરિસ્થિતિમાં સુબોધ પાસે પૈસા માંગવા પણ ઉચિત ન હતા. ધંધા પર આર્થિક રીતે કોરોના એ કેર સર્જ્યો હતો. જાત મહેનતે કોઈને બોલવાનો મોકો સુદ્ધા આપ્યા વગર બધાની જાણ બહાર જ કૃષ્ણાબેનના કહેવાથી એક પબ્લિશરને આકાંક્ષાએ કામ સોંપ્યું. ઘરને ધબકતું રાખી વળી રોબોટની જેમ આખો દિવસ પરિવારના ઓર્ડરો ઝીલ્યા બાદ રાત્રિના 11થી 1ના સમયગાળામાં રોજ લખતી રહી. પોતાના પુત્ર વિવાનને સુવડાવ્યા બાદ તેના સપના સાકાર કરવાની ઉમ્મીદ જાગૃત થતી. સકારાત્મક વિચારો હોય તો ધાર્યું પાર પડે. એક દિવસ 6000 રૂપિયા પબ્લિશરને પેટીએમથી પે કરવાનું વિચારી જ રહી હતી અને કૃષ્ણાબેનનો કોલ આવ્યો. જણાવ્યું કે ત્યાં પૈસા હમણાં જમા ના કરાવતી, જાણવા મળ્યું છે કે પહેલા જેમને બુક છપાવી એમની સાથે ફ્રોડ કર્યું છે, એમનું કામ ઠીક નથી. ખરા સમયે ફોન કર્યો કૃષ્ણાબેન, જસ્ટ આ ઓનલાઈન પેમેન્ટ જ કરતી હતી. તું બચી ગઈ સમજ, થોડો ટાઈમ રાહ જો, હું બીજે વાત કરી જોઉં, તું તારા બજેટમાં જ શોધું. હા, ખૂબ આભાર કૃષ્ણાબેન આપનો. આવું કહી આકાંક્ષાએ કોલ કટ કર્યો. આ સમયગાળો ઓનલાઈન પેમેન્ટ પણ શીખવી ગયો હતો. સમયસર આકાંક્ષા બચી. લગભગ એક અઠવાડિયું વીત્યું. આજે સાહિત્યના વોટ્સએપ ગ્રુપમાં એડમિન શ્રીના સૂચન મુજબ 3 દિવસ પછી ઓનલાઈન મુશાયરાનું આયોજન છે. જે સભ્યોને ભાગ લેવો હોય એક એક રચનાના નામ સાથે મોકલવી અને મુશાયરામાં પોતાની રચનાનું પઠન જાતે કરવું. જોઈતું હતું ને મળ્યું. આકાંક્ષા તો ખુશ થઈ ગઈ. પાછો મુશાયરાનો સમય પણ તેના અનુકૂળતા મુજબ હતો. એક રચના તરત જ મોકલી, નામ પણ નોંધાવી દીધું. સામૂહિક ઓનલાઈન આયોજન, 300 જેટલા સભ્યો વચ્ચે કવિતા પઠન કરવાની તલાવેલી સાથે સાથે થોડી નર્વસ પણ હતી. જોત જોતામાં આજે મુશાયરાનો દિવસ અને એમાં પણ આકાંક્ષા અવ્વલ આવી. બધાએ ખૂબ વાહ વાહ અને તાળીઓથી વધાવી. તેની ધગશ જાગી. ઓનલાઈન સર્ટિફિકેટ આજે આકાંક્ષાના હાથમાં હતું. એક મહિના પછી આજે આકાંક્ષા રાજી રાજી થઈ ગઈ. હવે ફક્ત એના લખાણનું એકવાર પ્રૂફ રીડિંગ થઈ જાય કે બધું ફાઇનલ. 4થી 5 દિવસમાં તો પુસ્તકનું કવર પેજ નક્કી થઈ ગયું. હવે બસ ISBN number આવે એટલી વાર. 10 દિવસમાં બધું ઓકે થઈ ગયું. હવે બુક જલ્દી આવે. પહેલા તો પોતાની જાતને ખુશ જોવા માંગતી હતી. ક્યારે બુકની પ્રથમ આવૃત્તિ આવે? આજે આકાંક્ષાની ડાયરી બુકમાં તબદીલ થઈ ગઈ. જેમ સંઘરેલો સાપ પણ કામ લાગે એમ કહેવત બિલકુલ સાચી ઠરી.
કહેવાય છે ને કે કંઈ પણ મેળવવું હોય તો ક્યાં આસાન છે. એમ કંઈ થોડું આકાંક્ષાને સપનું મળી જાય. આ તો ભાઈ કોરોના હતો. જે પબ્લિશરે કામ લીધું હતું ને એ જ કોરોના નામક બીમારીમાં સપડાયા. વળી કોવિડના હિસાબે સ્ટાફ પણ ઓછો હતો. પ્રિન્ટિંગનો બોજો આ આયુષભાઈ પર જ હતો. અહીંથી બુકનું કામ અટક્યું. કોરોનાના લીધે આયુષભાઈએ પોતાના ધંધાનું સેટલ પાડવું પડ્યું. આયુષભાઈને કોવિડ વધુ ને વધુ ગંભીર હાલતમાં મૂકતો ગયો. અહીંયા આકાંક્ષા પુસ્તકની સાથે સાથે આયુષભાઈના સ્વાસ્થ્ય માટે પણ પ્રાર્થના કરવા માંડી. સમય એવો હતો કે લોકો દૂર રાખીને પણ દેશની સલામતી માટે પ્રાર્થના કરતા હતા. આ સમયે ઘણું શીખવ્યું જે દરેક વ્યક્તિએ અનુભવ્યું. પોતાના અંગતના જીવ પણ ગયા અને અમુક જીવતા પણ શીખ્યા. બધું જ કંઈક વિચિત્ર ચિત્ર દેશ પર છપાઈ ગયું. કોરોના મહામારી. એક મહિના પછી આયુષભાઈનો મેસેજ આવ્યો, સોરી, હું ખૂબ બીમાર હતો, જલ્દી જ આપની બુક કરાવીશ. જાણે જીવમાં જીવ આવ્યો. દેર સે હી સહી દુરસ્ત આયે. 7/11/2020, 5 મહિના બાદ પુસ્તક આકાંક્ષા પાસે આવ્યું. જોઈને જ જાણે પોતે જ સ્તબ્ધ રહી ગઈ. વાહ, આટલું સુંદર મુખપૃષ્ઠ તેમજ પોતાના આદર્શ એવા સાહેબની પ્રસ્તાવના રૂપી ભેટ આ બુકમાં મળી હતી અને પુસ્તકને લગતી ઘણી મદદ પણ આ જ સાહેબથી હતી. ઓનલાઈન પુસ્તકના વેચાણમાં તો જાણે લાઈન લાગી ગઈ. પુસ્તકની માર્કેટ વેલ્યુ વધી ગઈ. આજે આકાંક્ષાએ ઉડાન ભરી, એવી ઉડાન જે બંધ બારણે પણ પાંખ ફેલાવી ગઈ. આજે ઓનલાઈન પ્લેટફોર્મ પર આકાંક્ષાનું સન્માન કરવામાં આવ્યું તેમજ તેમને અમુક પ્રશ્નો પૂછવામાં આવ્યા. ખૂબ સરસ, આપ સાથે પરિચય ગમ્યો. આપની કશમકશ લાગણીઓની પુસ્તક વિશે કંઈ જણાવશો? હું તો બંધ ઓરડાની બહાર ડોકિયું કરવા માટે લખું છું. મતલબ કે જ્યારે એકેય સપનું પૂરું કરી શકાય એમ ન હતું, બંધાયેલા પગે ચાર દીવારો વચ્ચે કઈ રીતે ઉડી શકાય, ત્યારે મેં મારા શોખને જ વાચા આપી સપનું બનાવ્યું ને આ સપનાને નામ આપ્યું કશમકશ લાગણીઓની, જે પુસ્તક બની મારા મનની પરિમલ ચોમેર ફેલાવતી રહેશે. કંઈક કરવાનો જઝ્બો હોય પરંતુ કેદ જીવન હોય તો શું કરવું? ફરી લખવાનો વિચાર આવ્યો ને ત્યારથી નવી સફર શરૂ થઈ. આ સફર જારી રહેશે. ન્યૂઝપેપરમાં આર્ટિકલ, કોલમ અને અવનવી સ્પર્ધાઓમાં આકાંક્ષા મિસાલ બની ચમકી. કોરોના હજુ યથાવત છે, પરંતુ આકાંક્ષા આભે આંબી ગઈ. પણ હા, પછી એના પતિદેવ એવા સુબોધે શું કહ્યું હશે? વિચારો જરા અને કમેન્ટ સેક્શનમાં જણાવો. વાર્તા કેવી લાગી તે પણ જણાવો. વિડીયોને લાઈક જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.